નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. અંતમાં વિડીયોનો સંદેશ અમે આપને પહોંચાડીશું અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. તો આવો જોઈએ સરસ મજાની એક પિતા અને દીકરાની આ વાત. પોતાના એકમાત્ર દીકરાને ખૂબ મુશ્કેલીઓનો સામનો કરી અને ભણાવ્યો ગણાવ્યો અને મોટો ઓફિસર બનાવ્યો. પિતાને હંમેશા પોતાના દીકરા પર ગર્વ હતો કે તેનો દીકરો મોટો ઓફિસર છે અને સાથે જ તેને પોતાના પર પણ ગર્વ હતો કે ઘણી મુશ્કેલીઓ છતાં પણ તેણે પોતાના એકમાત્ર દીકરો છે એને વ્યવસ્થિત રીતે ભણાવી અને સક્ષમ બનાવ્યો અને આજે આ મુકામ ઉપર પહોંચાડ્યો. એકવાર તે વૃદ્ધ પિતા પોતાની ઓફિસર દીકરાની ઓફિસમાં ગયા અને ખૂબ જ શાંતિથી તેના ખભા પર હાથ રાખી અને ઊભા રહ્યા. ખૂબ જ પ્રેમથી પોતાના દીકરાને પૂછ્યું કે દીકરા, મને કહે કે આ દુનિયામાં સૌથી શક્તિશાળી વ્યક્તિ કોણ છે? ત્યારે દીકરાએ કીધું, ખૂબ જ પ્રેમાળ અને સ્મિત સાથે પોતાના પિતાને જવાબ આપ્યો કે પપ્પા, મારા સિવાય તો બીજું કોણ હોઈ શકે? હું જ સૌથી શક્તિશાળી છું તમારી નજરની અંદર. પિતા તો વૃદ્ધ પિતા પોતાના દીકરા પાસે આ જવાબની અપેક્ષા નહોતી, બલકે તેને ખાતરી હતી કે તેનો દીકરો ગર્વથી કહેશે કે પિતા, ભગવાન પછી તો તમે આ દુનિયામાં મારા માટે સૌથી શક્તિશાળી વ્યક્તિ છો, જેમણે ખૂબ જ મુશ્કેલી અને પરિસ્થિતિઓ હોવા છતાં મને શિક્ષિત કરી અને આટલો સક્ષમ બનાવી અને મને આજ મુકામ સુધી પહોંચાડ્યો છે. તેની આંખો તો ભરાઈ ગઈ અને તે નિરાશામાં પોતાના દીકરાની ઓફિસમાંથી બહાર નીકળવા લાગ્યા. પણ ઓફિસ છોડતા પહેલા તેની લાગણીઓ ફરીથી ઉભરાઈ આવી અને ફરીથી એકવાર એમણે પૂછ્યું, તેના પુત્રને કહ્યું કે દીકરા, ફરીથી હું તને એકવાર આ સવાલ પૂછું, તું વિચારી અને જવાબ આપજે અને મને કહે કે આ દુનિયામાં સૌથી શક્તિશાળી વ્યક્તિ કોણ છે? આ વખતે દીકરાનો જવાબ છે એ બદલાઈ ગયો હતો. દીકરાએ જવાબ આપ્યો કે પિતાજી, કોઈ પણ શંકા નથી, નિશંકાપણે હું વાત કરું તો આ દુનિયામાં સૌથી શક્તિશાળી વ્યક્તિ હોય તો એ તમે જ છો. આ પુત્રનો આ જવાબ સાંભળી અને વૃદ્ધ પિતા આશ્ચર્યચકિત થઈ ગયા અને પછી તેમણે કહ્યું કે દીકરા, હમણાં જ તો તે મારી જાતને એમ કહી રહ્યો હતો કે તું તારી જેવી વધારે શક્તિશાળી કોઈ નથી અને આ દુનિયામાં સૌથી શક્તિશાળી હું છું, તો અચાનક આ વાતનું પરિવર્તન કેમ આવ્યું? એવું તે શું થયું અને એવું તું કેમ કહેવા લાગ્યો કે આ વાત બદલાઈ ગઈ? પુત્ર ખૂબ જ શાંતિથી ખુરશી પરથી ઊભો થયો અને ખૂબ જ શાંતિથી પિતાને કહ્યું, તેણે નમ્રતાથી તેના પિતાનો હાથ પકડી અને એને ખુરશી પર બેસાડ્યા અને પછી કહ્યું કે પિતાજી, ત્યારે તમે મને પહેલી વાર જ્યારે પ્રશ્ન પૂછ્યો ને એ સમયે તમારો હાથ એ મારા ખંભાની ઉપર હતો, એટલે કે તમારી હૂંફ છે એ મારી ઉપર હતી અને જે પુત્રના ખંભા કે માથા પર તેના પિતાનો હાથ હોય ને એ ચોક્કસપણે આ દુનિયાનો સૌથી શક્તિશાળી હોઈ શકે છે. પરંતુ તમે અત્યારે જે સવાલ પૂછો ત્યારે તમારો હાથ મારા ખંભા ઉપર નથી, એટલે મેં કીધું. વૃદ્ધ પિતાની આંખોમાંથી આ વાત સાંભળીને આંસુ વહેવા લાગ્યા. તેણે પોતાના પુત્રનો હાથ છે એ પકડી અને માતા પિતાનું ઋણ સાત જીવન ન ચૂકવી શકાય એવી વાત કરી ત્યારે એમને નવાઈ લાગી ગઈ અને એમ થયું કે નહીં, દીકરાએ ખરેખર જે જવાબ આપ્યો છે એ સાચો છે. મિત્રો, આપણે પણ જીવનમાં ઘણીવાર આવા પ્રશ્નો અથવા તો આવી વાતો હોય એનું ઘણીવાર આપણે અધૂરું અથવા તો ઓછું સાંભળી અથવા તો પૂરું ન સાંભળી અને કંઈક નવું અનુકરણ કરતા હોય છે, પણ વાસ્તવમાં વાત જ્યારે સંપૂર્ણ પૂરી થાય છે ત્યારે વાતનો સાર સમજાતો હોય છે. જીવનમાં સૌથી કોઈ માણસ શક્તિશાળી હોય ને એમને એમના માતા પિતા કે પરિવારની હૂંફ અને એમનો હાથ જ્યારે માથે હોય ને ત્યારે માણસ શક્તિશાળી બનતો હોય છે. તો દોસ્તો, આપને કેવી લાગી આ વાર્તા એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવી જ બીજી વાર્તાની વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.